જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ L G Bhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામી શ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવો પ્રકરણ અઠ્ઠાવન ઓગણીસો બાસઠનું યુદ્ધની રજૂઆત કરીશું. હું ખાદી પહેરતો તથા મારા ઓરડામાં મહાત્મા ગાંધીજીનું મોટું ચિત્ર ટાંગી રાખતો. હરિજનો સંબંધી મારા સુધારક વિચારોને કારણે મોટા ભાગના સાધુઓ મને ગાંધીવાદી કહેતા. એક વૃદ્ધ મહાત્મા મારા પ્રવચનથી બહુ ખુશ થતા, પણ જો વચ્ચે ગાંધીજીનું નામ આવી જાય તો વિચલિત થઈ ઉઠતા. તેઓ પાછળથી મને સમજાવતા કે તુમ ઓર સબ તો ઠીક હી બોલતે હો, કિંતુ ગાંધી કા નામ કભી મત લેના, ઉસને તો ધર્મ કા સત્યાનાશ કર દિયા હૈ. તેઓ સ્વામી કરપાત્રી ગુટના રામરાજ્યની સ્થાપનાવાળા હતા. સાધુ સમાજમાં ગાંધીજી તથા ગાંધીવાદ પ્રત્યે આદરભાવ રાખનારા થોડા માણસો હતા. જે કોઈ મારા ઓરડામાં આવે તે ગાંધીજીનું વિશાળ ચિત્ર જુએ એટલે મોઢું થોડું બગાડે, પણ હું કોઈની પરવા કરતો નહીં. એવામાં એક ઘટનાએ મારા ઉપર એવો પ્રભાવ નાખ્યો કે હું મહાત્મા ગાંધીજીના અહિંસાવાદથી થોડો દૂર ખસી ગયો. ઈસવીસન ઓગણીસો બાસઠમાં ચીન સાથે ભારતના સંબંધ બગડ્યા. લદ્દાખ તથા નેફામાં કેટલીક ભારતીય ભૂમિ ઉપર તેણે દાવો તો ઘણા સમય પહેલાં કર્યો હતો. કેટલાક ભારતીય ચોકીદારોને પણ મારી નાખ્યા હતા. પંડિત નહેરુજી હિન્દી ચીની ભાઈ ભાઈની સંતોષી નીતિમાં તન્મય હતા. છેલ્લા બે ત્રણ વર્ષથી નિવૃત્ત જનરલ કરિયપ્પા પહાડી સેના બનાવવા તથા હિમાલયને સાચવવા ઉપર ભાર મૂકતા હતા. સંરક્ષણ મંત્રી શ્રી કૃષ્ણ મેનનની નીતિથી અમેરિકા સાથેના સંબંધો જે પ્રથમથી જ ડહોળાયેલા હતા તે વધુ ડહોળાયા હતા. પશ્ચિમી રાષ્ટ્રોમાં ભારતની છાપ સમર્થક જેવી થઈ હતી. એક તરફ જનરલ કરિયપ્પા જેવા વાસ્તવવાદી માણસો સેનાના નવીનકરણ ઉપર ભાર મૂકતા હતા, તો બીજી તરફ ગાંધીવાદી મહાનુભાવો સેનાનો ખર્ચ ઘટાડી નાખવા, અરે કોઈ કોઈ તો સેના વિખેરી નાખવા ઉપર પણ ભાર મૂકતા હતા. શ્રી વિનોબા ભાવે ગાંધીજી કરતાં પણ સવાઈ અહિંસાની વાતો કરીને આખા દેશ ઉપર પોતાના વિચારો સ્થાપી રહ્યા હતા. કવિઓ, લેખકો, ચિંતકો મોટા ભાગની પ્રજાને સમજાવતા કે આ બુદ્ધ તથા ગાંધીજીનો દેશ છે, અહીં અહિંસાનો વિજય થાય છે, શસ્ત્રોની જરૂર નથી. અમારા મઠમાં એક સર્વોદયી કાર્યકર્તા આવતા અને મારી સાથે ખૂબ ચર્ચા કરતા. તેઓનું કહેવું હતું કે આ ચાઇના પાસે માણસો ઘણા છે, જમીન થોડી છે, આપણી જમીનમાં કોઈ રહેતું નથી, એટલે તેઓને રહેવા માટે જમીનની જરૂર હોય તો આપણે આપવી જોઈએ.
સબ ભૂમિ ગોપાલ કી હૈ. તેમની ભોળી ઉદારતા અને તરંગી વિચારોથી અમે વિચલિત થઈ ઉઠતા. ઘણીવાર ચર્ચા ઉગ્ર થઈ ઉઠતી. એ જ સમયમાં ગઢવાલથી એક બીજા સર્વોદયી બ્રહ્મચારી આવેલા. તે તો અહિંસાવાદના અત્યંત હિમાયતી. હું એમને કહું કે માનો કે ચીનાઓને તમારી આપેલી જમીનથી સંતોષ ન થાય અને પહાડથી નીચે તેલક્ષેત્રમાં ઉતરી આવે તો? એ જવાબ આપતા, એમાં શું થઈ ગયું? અંગ્રેજોને જેવી રીતે અહિંસક આંદોલનો કરીને હઠાવ્યા તેવી રીતે તેમને પણ હઠાવી દઈશું. કાશીમાં કે દેશમાં માત્ર આ બે જ માણસો આવા વિચાર ધરાવનારા ન હતા. અહિંસાવાદનો એટલો પ્રબળ પ્રભાવ આખા દેશ ઉપર ફેલાયેલો હતો કે લગભગ બધા જ આવી રીતે વિચારતા. જે વાસ્તવદર્શી હતા તેમની નિંદા થતી, તે ફેંકાઈ જતા. ઘણી મૈત્રીની બૂમો પાડવા છતાં પણ અંતે લદાખ તથા નેફામાં ચીને આક્રમણ કરી દીધું. આ સામાન્ય બંદૂકોની લડાઈ હતી. ટેન્કો કે વિમાનોનો ઉપયોગ થતો ન હતો. કારણ કે એક તો હિમાલય પર્વતમાં યુદ્ધક્ષેત્ર આપોઆપ સીમિત થઈ જાય. ચીનાઓને આગળ વધવામાં ખાસ અડચણ પડતી ન હતી અને આ પક્ષે એટલો ગભરાટ વ્યાપી ગયો હતો કે પોતાની પાસે જે કંઈ હતું તેનો વ્યવસ્થિત રીતે ઉપયોગ કરી શકાતો ન હતો. થોડા દિવસોમાં ઓચિંતાના ચીના બોમદિલામાં પ્રગટ્યા. આખા વિશ્વની બાબતોમાં સર્વપ્રથમ માથું મારવાની ટેવવાળા આપણા નેતાઓ હચમચી ઉઠ્યા. પશ્ચિમી જગત પ્રત્યે અણગમો હોવા છતાં તે વધાયા. ધાબળા મોજા જેવી ચીજ બહાર આવવા માંડી. ચીંથરા વાઘમાં જેમ ચીંથરા બહાર નીકળી જાય અને તેની ભયાવહ મુદ્રા હાસ્યાસ્પદ બની જાય તેવી ભારતની થઈ રહી હતી. ભારતની કમજોરી સિદ્ધ થઈ જતાં પડોશી રાષ્ટ્રો નેપાળ, ભૂતાન, બર્મા વગેરે ઉપર તેનો પ્રભાવ પડ્યો હતો. આદર્શ ઉપદેશોની રાજનીતિ શક્તિની રાજનીતિ આગળ બિચારી થઈ જતી હોય છે. એ વખતે એક જ પ્રશ્ન હતો, ચીનને આગળ વધતું કેમ અટકાવવું? પણ સૌના આશ્ચર્ય વચ્ચે ચીને એકપક્ષી યુદ્ધવિરામ જાહેર કર્યો તથા પોતાની ભૂમિમાં સ્વયં પાછા જતા જતા રહેવાની ઘોષણા કરી. જેમનો વિનાશ થવાનો હોય છે તે વાસ્તવિક ઉપાયોને છોડીને તરંગોમાં રાચતા થઈ જતા હોય છે. સોમનાથ મહાદેવના દરવાજા સામે જ્યારે ગજનીનું લશ્કર આવીને પડ્યું ત્યારે તે લશ્કરની સામે લાંબા હાથ કરી કરીને લોકો ઘેલા થઈ નાચતા હતા, ખુશીઓ મનાવતા હતા. તે બધા નક્કી માનતા હતા કે આવતીકાલે મહાદેવ તૃતીય નેત્ર ખોલશે અને આ મલેચ્છો બળીને ખાખ થઈ જશે. બીજા દિવસે શું થયું તે તો આખી દુનિયા જાણે છે.
સ્વતંત્રતા આપતા પહેલાં અંગ્રેજોએ વારંવાર કહેલું કે તમે સ્વાધીનતાને સાચવી નહીં શકો. આપણા એક બહુ મોટા નેતાને પૂછેલું કે માનો કે ભારત ઉપર કોઈ આક્રમણ કરશે તો તમે શું કરશો? પેલા નેતાએ જવાબ આપેલો, અમે કોઈના ઉપર આક્રમણ કરવાના જ નથી, પછી અમારા ઉપર કોઈ શા માટે આક્રમણ કરે? આ નેતાને કોણ સમજાવે કે સસલું વરુ ઉપર આક્રમણ નથી કરતું, છતાં વરુ સસલાને છોડતું નથી. આક્રમણથી જ આક્રમણ થાય છે તેવું નથી, પણ દુર્બળતાથી આક્રમણને આમંત્રણ મળે છે. એ અભિશાપ છે. અહિંસાની વાતો યોગીઓ, યતિઓ માટે સારી છે, પણ દેશના સીમાડાની રક્ષા કરવા આવી વાતો ઉપયોગી ના નીવડે. અને અહિંસા તો શૌર્યની સાથે શોભે, કાયરતાની સાથે નહીં. જેનામાં દસ કિલો શૌર્ય હોય તે એક કિલો અહિંસાની વાત કરે, પણ જેનામાં સો ગ્રામે શૌર્ય ના હોય તે વીસ કિલો અહિંસાની વાત કરે તે કાયરતાને ઢાંકવાની રામનામી ચાદર માત્ર ઓઢી રહ્યો છે. આપણામાં એવું ઝઝૂમવાની શક્તિ ન હોય તો પછી શસ્ત્રોની નિંદા કરવાનો શો અર્થ છે? આપણે શૌર્ય વિનાની અહિંસાની વાતોના વડા કરી રહ્યા હતા. ન તો શત્રુને મારી શકતા હતા, ન તો સામી સાથે અહિંસાને માર્ગે મરી શકતા હતા. આવા તરંગી વિચારોમાં આપણે લશ્કરની ઉપેક્ષા કરી, શસ્ત્રોની ઉપેક્ષા કરી. શસ્ત્રોના કારખાનાઓમાં શસ્ત્રોની જગ્યાએ બીજું જ કંઈ બનાવવા માંડ્યા. થીમૈયા જેવા સેનાપતિઓની સેનાપતિઓની સલાહની પરવા કર્યા વિના લશ્કરમાં કાપકૂપ કરવા માંડ્યા. સૌના મોઢે એક જ વાત હતી, આ દેશ બુદ્ધ અને ગાંધીજીનો છે. જોકે આ દેશ શ્રી રામકૃષ્ણ, શિવાજી તથા પ્રતાપનો પણ છે, પણ એક ખાસ સંદર્ભમાં બુદ્ધ તથા ગાંધીજીના નામ લેવાતા હતા. તે સંદર્ભ હતો અહિંસાવાદનો. મારી દ્રષ્ટિએ જ નહીં, જયપ્રકાશ નારાયણ જેવા અનેક મોટા નેતાઓની દ્રષ્ટિએ આ પરાજય એ સેનાનો કે ભારતનો પરાજય ન હતો, પણ અહિંસાવાદનો પરાજય હતો. આ પરાજયથી અહિંસાવાદીઓ ચૂપ થઈ ગયા હતા. દેશની આઝાદી પછી લશ્કર પ્રત્યે ધ્યાન અપાયું જ ન હતું. અંગ્રેજો જે કંઈ મૂકી ગયા હતા તેમાં નવીનતા લાવવી કે વધારો કરવો આપણને સૂઝ્યો જ ન હતો, કારણ કે આપણે વધુ પડતા અહિંસાવાદી થઈ ગયા હતા. તરંગોની લાંબી દોરેથી આપણા પતંગને દૂર ગગન ઉપર ઉડાડતા હતા. આ પ્રતિષ્ઠારૂપી પતંગને એક જ ઝટકે ચીને કાપી નાખ્યો હતો. આપણા નેતાઓ તથા આખા દેશની અત્યંત લજ્જાજનક સ્થિતિ થઈ ગઈ હતી. હું સમાચાર પત્રો તથા આધુનિકતાના સંપર્કમાં રહેતો, એટલે આ આખી પરિસ્થિતિ માટે અહિંસાવાદ અહિંસાવાદને કારણ માનતો હતો. મહાત્મા ગાંધીજીએ આપણને આક્રમણ કરતા ન શીખવાડ્યું. તેમના સંપૂર્ણ વાક્યમાં સેના તથા સેનાના ભરપૂર ભરપૂર ઉપયોગ માટે સજ્જ રહેવાની વાતો નથી.
કદાચ કોઈ એક સ્થળે દબાયેલી જીભે વાત કરી હોય તો તેથી પ્રજાને કે દેશ બળવાન નથી થઈ શકતો. હું નવસો ને નવ્વાણું વાર વ્યાયામ ન કરવાનો ઉપદેશ આપું અને પછી એકાદ વાર દબાયેલી જીભે તો તો કહીને વ્યાયામની છૂટ આપું તો તેથી કંઈ વિશ્વ વિજેતા પહેલવાન ન પાકી શકે. વિશ્વ વિજેતા પહેલવાન પેદા કરવા હોય તો નવસો ને નવ્વાણું વાર વ્યાયામ વ્યાયામની હિંમત કરવી પડે. એકાદ વાર તો તેના વિપક્ષની સાવધાની માટે બોલવું જ જોઈએ. આ પરાજયની મારા મન ઉપર અત્યંત ઊંડી અસર પડી. એ સમયે મને રાત દિવસ યુદ્ધના જ વિચારો આવ્યા કરતા. યુનિવર્સિટીમાં હું ભણવા જતો તો પચીસ પચાસ વિદ્યાર્થીઓ મારી રાહ જોઈને બેઠા હોય. સૌ કોઈ મારી પાસેથી યુદ્ધ સંબંધી નવીનતા જાણવા તથા ચર્ચવા માંગતા હોય. હું નકશા દોરી દોરીને પરિસ્થિતિ સમજાવતો. સેનાના વ્યૂહ, શસ્ત્રો, યુદ્ધ વગેરે બાબતની ચર્ચા સાંભળીને ઘણા લોકો એમ જ માનતા કે હું લશ્કરમાંથી નિવૃત્ત થયેલી વ્યક્તિ છું. આ લજ્જાજનક પરાજયમાં મને મુખ્ય કારણ વધુ પડતી અહિંસક વિચારસરણી લાગી. અહિંસા પ્રત્યે અત્યંત માન હોવા છતાં મને સ્પષ્ટ થયું કે આ વિચારસરણી વિચારસરણીથી દેશ કદી પણ મજબૂત નહીં થઈ શકે. આજે મને લાગે છે કે ઓગણીસો બાસઠના યુદ્ધે આપણું ભલું જ કર્યું. તેણે આપણી આંખ ઉઘાડી, તરંગીપણાને ઓછું કર્યું. આપણે ઝટ લશ્કર તથા શસ્ત્રોની મહત્તા સમજતા થયા. અહિંસાવાદનું મોજું આપોઆપ બેસવા લાગ્યું. ઓગણીસો બાસઠની જાગૃતિનો પ્રથમ લાભ આપણને ઓગણીસો પાસઠના યુદ્ધમાં મળ્યો. ઠોકરોથી કોઈ મોટો ગુરુ નથી. તરંગી માણસોને ઠોકરો જ ઠોકરો ખાવી પડતી હોય છે, જ્યારે વાસ્તવદર્શી વ્યક્તિને ઓછામાં ઓછી ઠોકરો ખાવી પડતી હોય છે. સ્વામી સચ્ચિદાનંદ. પ્રિય શ્રોતાજનો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ એલજી ભક્તિભાવ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ.